નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirbhay News અને હું છું આપની સાથે રીતિ. પ્રધાનમંત્રી narendra modiના ગુજરાતની અંદર જે ગાબડું પાડવામાં આવ્યું છે, જેમણે સી આર પાટીલે છવ્વીસમાંથી છવ્વીસ બેઠકો જીતવાનો જે દાવો કર્યો હતો, હેટ્રિક લગાવવાની વાત કરી હતી, સતત બે હજાર ચૌદ હોય કે બે હજાર ઓગણીસ હોય, ભાજપ છવ્વીસમાંથી છવ્વીસ બેઠકો જીતીને આવતું હતું અને આ વખતે બે હજાર ચોવીસમાં પણ છવ્વીસમાંથી છવ્વીસ બેઠકો જીતવાનો જે સી આર પાટીલે દાવો કર્યો હતો તેમાં બનાસની જે સિંહણ એટલે કે geniben thakore ગાબડું પાડી દીધું છે અને એક બેઠક એટલે કે બનાસકાંઠા બેઠક પરથી geniben thakore ભવ્ય જીત મેળવી છે. અત્યારે જો આ ચર્ચાનો વિષય બધાના મોઢે એક જ છે કે ગેનીબેને આ વખતે કોંગ્રેસને જીતાડી છે. કોંગ્રેસ ભલે એક જ બેઠક પર આવ્યું, પરંતુ કોંગ્રેસમાં ક્યાંક ને ક્યાંક ખુશીનો માહોલ પણ જોવા મળ્યો છે. પરંતુ છવ્વીસ બેઠકોમાંથી પચીસ બેઠકો ભાજપ જીત્યું છે, પણ ક્યાંક તમને નિરાશા દેખાઈ રહી છે. હવે જ્યારે બધા સાંસદો છે તે દિલ્હી પહોંચી ગયા છે, આ જે દ્રશ્ય છે geniben thakorના પ્રચાર વખતના છે અને એમની સાથે જ્યારે ગઈકાલે geniben thakor છે તે દિલ્હી ગયા હતા ત્યારે કોંગ્રેસના બધા જ નેતાઓને તેઓ મળ્યા હતા, જેમાં priyanka gandhi છે, આ સાથે priyanka gandhi અહીંયા દેખાઈ રહ્યા છે. geniben thakore સૌપ્રથમ priyanka gandhi, rahul gandhi સાથે મુલાકાત કરી હતી, ત્યારબાદ તેમણે shaktisinh સાથે પણ મુલાકાત કરેલી છે. આ સાથે જ priyanka gandhi છે, shaktisinh છે, amit chavda પણ દિલ્હીમાં તેમની સાથે જોવા મળેલા છે. આ સાથે તેમણે rahul gandhi સાથે પણ મુલાકાત કરેલી છે. એટલે કે જ્યારે geniben thakor Delhi ગયા ત્યારે તેમણે સોનિયા ગાંધી સાથે પણ મુલાકાત કરી છે, એમની સાથે shaktisinh પણ હતા અને એમની સાથે જ્યારે તેમણે મલ્લિકાર્જુન ખડગે સાથે પણ મુલાકાત કરેલી છે. એટલે કે ગઈકાલે જ્યારે બધા જ સાંસદો દિલ્હી પહોંચી ગયા ત્યારે ગેનીબેન પણ દિલ્હી ગયા હતા અને એમની સાથે જે કોંગ્રેસના વરિષ્ઠ નેતાઓ છે તેમની સાથે તેમણે મુલાકાત કરી. ક્યાંક ને ક્યાંક ભાજપે જે સ્વપ્ન જોયું હતું છવ્વીસમાંથી છવ્વીસ બેઠકો જીતવાનું, ગેનીબેને તેમના પર પાણી ફેરવી દીધું છે. એટલે કે જે હેટ્રિક લગાવવાની વાત ભાજપ કરી રહ્યું હતું તેમાં ક્યાંક ને ક્યાંક ગેનીબેને ગાબડું પણ પાડી દીધું છે. આ એટલા માટે તસવીર બતાવી રહ્યા છીએ કારણ કે દસ વર્ષથી જે ભાજપ છે તે સત્તામાં હતું, એટલે કે ભાજપના જે બધા સાંસદો છે તે દિલ્હી જતા હતા, પણ આ વખતે કોંગ્રેસના એક સંસદ તરીકે એટલે કે geniben thakor છે તે દિલ્હી પહોંચી ગયા છે અને બનાસકાંઠાના જે પણ પ્રાણ પ્રશ્નો છે તે ત્યાં હુંકાર ભરીને ઉઠાવવાના પણ છે અને ત્યાં આ વખતે બનાસકાંઠામાં કામ પણ થવાનું છે. જ્યારે પણ બનાસકાંઠામાં જઈએ ત્યારે લોકો એવું કહે છે કે આ પાયા વિહોણું અને પાણી વિહોણું બનાસકાંઠા છે, પરંતુ હવે જ્યારે આપણે જઈશું એટલે કે બનાસકાંઠામાંથી geniben thakor હવે દિલ્હીમાં ગયા છે, એટલે કે બનાસકાંઠાનો વિકાસ તો થવાનો જ છે અને જે પણ પ્રશ્ન છે તેમાં ગેનીબેન હવે હુંકાર ભરીને પ્રશ્ન રજૂ પણ કરવાના છે. એટલે આ બધા જ જે સંસદ છે તેમની વચ્ચે ગેનીબેન એક ચર્ચાનો વિષય બન્યા છે. ભાજપનું છવ્વીસમાંથી છવ્વીસનું જે સ્વપ્ન રોડાયું છે અને ગેનીબેન આ વખતે જીતીને ઉભરી આવ્યા છે, ત્યારે તમે ગેનીબેનની જીતથી કેટલા ખુશ છો તે અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. આ સાથે જ Nirbhay Newsને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલશો. નમસ્કાર.